ઓરા ઇન્ટરનેશનલ અને મોના ચાઇલ્ડ પ્લે સ્કૂલ દ્વારા ક્રિસમસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું, જે આયોજન વડોદરામાં આવેલ પારસી અગિયારી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું. આ ક્રિસમસ કાર્નિવલમાં ખૂબ મોટી સંખ્યામાં પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ આવ્યા હતા, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલ્સ અને સ્ટુડન્ટ્સ માટે ગેમ્સ અને ખાસ કરીને એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર ક્રિસમસ કાર્નિવલના આયોજન બદલ શું કહી રહ્યા છે ઓરા ઇન્ટરનેશનલ અને મોના ચાઇલ્ડ પ્લે સ્કૂલના આયોજકો અને પેરેન્ટ્સ, એ જાણો.
મારું નામ મોના પટેલ છે. હું ભૂમિ- અ, મોના ચાઇલ્ડ પ્લે સ્કૂલની ફાઉન્ડર છું. મારી સાથે અમીષા મેમ છે, એ ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલના ફાઉન્ડર છે અને અમે સાથે મળીને અહીંયા આગળ ક્રિસમસ કાર્નિવલનું આયોજન કર્યું છે, જેમાં રમતો પણ છે, ગેમ્સ છે, એક્ટિવિટીઝ છે અને થર્ટી ફોર પ્લસ એટલા બધા સ્ટોલ્સ છે. કન્ટિન્યુ.
અ, અમે લોકોએ પહેલાં પણ બે ઇવેન્ટ, એક ઇવેન્ટ સાથે કરી છે, નવરાત્રિ સેલિબ્રેશન, અને આ ક્રિસમસનું આયોજન કરવાનું રીઝન એ જ કે બાળકોને એક અ, રમવાની જગ્યા, એન્જોય કરવાની જગ્યા મળે અને more than five hundred to seven hundred છોકરાઓ અમે એક્સપેક્ટ કર્યા છે અને તમે જોઈ જ શકો છો. અને લકી ડ્રો પણ અમે લોકોએ આયોજન લકી ડ્રોનું પણ કર્યું છે અને અમારા ચીફ ગેસ્ટ તેજલ મેમ અને શી ટીમ હતી. Thank you.